ઉવે એ બેઠો સાફો, બે બાઈક તો પડે લ્યા, એકાદું ઉઠાઈ જઉં.
હે? એ ઉતરો.
અલ્યા હું થયું લ્યા?
અલ્યા હું આવતો પેલા બાઈક ઉપર ચડી જશો નાના તે.
એટલે બાઈક ની જરૂર પડી તું સો રૂપિયા પેટ્રોલ નખાઈ દેવું.
હો ઉતરો, હો ઉતરો પેલા.
ચમ લ્યા?
તમારા બાપ ગોતર મેં કોઈ બાઈક ભાડે છે લ્યા?
ઓહો હજુરજી, તમે તો એકલા ટાટ લાગો લ્યા, જબરા લાગો છો લ્યા.
તો હું તણ.
ઓહો હો ઓહો, હુનાન દુરાન બુરાન સારું છે હો.
એ અલ્યા ઈ હારું છે, એ તો મને ખબર છે બધુંય. તઈ પેલા બાઈક મેં નેસા ઉતરો નાના તે સડી ગયા છો.
અલ્યા પણ હાલો કે વેકન થઈને પાછો આવી યાર.
અલ્યા એ બાઈક હાંકવાનો એટલો શોખ હોય ને તો નવું લાવો શોરૂમ જઈને નાના તે. આ બાઈક ને મળે ઉતરો હેડો.
ઓ તારી હજુરજી, આટલો ઘમંડ ના હારો લ્યા.
અલ્યા કમર તો છેડતી છે મને.
હજુરજી એક વાત કહું?
હું ઓ બરા.
સાફા
હા નાના તે આયા.
અલ્યા ઓય મેથુભા,
બોલો બોલો લ્યા.
અલ્યા ચમડા હેડ્યા
અલ્યા ઘેર જવું રહું હવે.
ઘેર તો એમ, પણ હું કહું દોરો બોરો સેટિંગ થાય કરી આલો કે એક બે.
હા દોરો?
હોવે.
અલ્યા દોરો તો છે આપણા જોડે હોતો હશે લ્યા.
અલ્યા પણ મારે જાવ તું સોસાયટી, માર બજાર મેં લગન છે.
એક મિનિટ એક મિનિટ. અલ્યા ઉભા રહો ઉભા રહો. હાસુ એક જગ્યાએ દોરો હશે પણ એ તમારે સેટિંગ આવે ને એ હાલશી ને તો જ.
હા જોઈ કણ. એટલે હાલસી હાલસી હેડો ચેક તો કરવા જો.
હા તમારે ચેક કરો, તમે ચેક હાલી તો લ્યો. હડો હડો, હું હંગાત આવું, હું ચેક કરું તમને હાલી કે નહીં.
હેડો હેડો લો હેડો.
હું એમ કહું છું કે આ હજુરજી સાફા જોડે મેં દોરા જોયા છે.
હજુરજી જોડે.
ઓવે તમને જો હાલી તો તમે પૂછતા હો
હા એટલે હાલસી ચમ ના હાલી
તો પૂછતા હો ને કોમ કાઢે છે પા.
તો હેડો કી તમે.
અને મારે નહીં સેટિંગ આવે, હું ઉભો ઉભો જોઉં તમને હાલી નહીં જોડો.
એ હારું હેડો.
હમણાં ટળકાવી
હે છોડી દેજો શેઠાય મારા, ગજો નહીં વાગે તમારા. આમ તો મારું બધું આ ગીત મારા ઉપર જ બનાવીશું, કારણ કે આખા કોમે હું જ અમીર છું.
એટલે હજુરજી શું કરો લે?
ઓ નટી આવરા આવરા. અલ્યા કોઈ નહીં, આ બેઠો છો.
લે હું કહું, એટલે દોરા બોરા દાલો એક બે હોનાના.
હા ઓ તારી દોરા જોવી છે?
એટલે લગન મેં જાઉં છું સોસાયટી.
બે બે ઉભા રહો, લાવ બે
લાવો લાવો લે. આ નક્કી મેથુભા કહેતા હતા સેટિંગ થઈ ગયું દોરાનું. બે ત્રણ નું થાય સારું હોય.
લ્યો પાણી પીવો.
લાવો
પી રહ્યા.
હવે લાવો.
હવે એક વાત કહું, ઉભા થાઓ. આ જે રસ્તે આયા છો ને એ રસ્તે પાછા જતા રહેજો.
ચમ લે?
અલ્યા તમારી દોરા પહેરવાની હેસિયત નહીં, તમે મારા જોડે દોરા પહેરવા આયા લ્યા.
એટલે પણ આલો કે
અલ્યા ઓય કોઈ ધર્મશાળા નહીં ખુલી નાના તે.
એક ટળકાવી રાખી.
એક ઉપર એક ઉપર આવી જાય છે નાના તે.
એટલે પણ બાપજી હાલો બે દાડા બાજુ હાલ, હું કોમ એમ કરો?
અલ્યા હોટ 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 આમ તે આ ના તમારી હેસે જ નહીં. હોટ નેવડોવાથી ના.
પણ નહીં હાલો એમ? ઓહો, કેટલા ઘમંડી ઓલા તમે તો.
અલ્યા દોરા હોય છુભી હોટ હેડો ઉપડો ઉપડો વાથી. નાના તે હોય દોરા પહેરવા જોત ખરી, દોરા હોય છુભી હોય.
અલ્યા તારી બહુ ઓય ભાઈ ઓય આર્યો.
છે લે,
અલ્યા બહુ દુઃખ લાગ્યું લ્યો ઘટે યાર.
ચમ લે તમને દુખ લાગ્યું?
હું કીધું હજુરજી તમને?
એટલે હજુરજી એમ કીધું હે કે હમણાં કે છોકરો આને નંગા જ પોકાડું.
હા હું લે કોક કેટલા ખાસા તોલાની વાત હેડતી, વાત તો સાંભળી હતી મેં.
શું લે વાત હેડે, એક નંબર નો ઘમંડી છે લે.
મને તો ખબર હતી, હમણાં હું બાઇક લેવા આવ્યો હતો ને તાર મને એવું કર્યું તું.
ના હોય તો એક કામ કરો, સાપો હાલો હેડો, મન ચોકથી સેટિંગ કરી હાલો.
ઓવે હા સાપો જોવે?
હવે
ઓવે સાપો માર ઘેર પડ્યો, હડો હાલું તમને.
લો હેડો તાણ.
લ્યો હડો.
લો કાકા પકડજો, કેટલું ભારું હે.
બહાર તો હવે લાગશે. લોડો આવી ગયું ખરા માનું.
લે આ પોણાને મોરવાઈ તો હું છું, પણ માર તો દાડો હોય હોય નાવા ધોવા ભેળા થઈ ગઈ છે. હવે જવું એમ કરું.
એ મા
એટલે આ પોણા ચમ હોય કણ તમે?
તમે ચમ આયા તો હટીએ
એટલે આ હાથની થોડો અને આ માથું શું છે? બોળા મુઢે ચો લઈને હેડ્યા છો લ્યા?
તો એના હારું જ આયા છો અમે.
તો હોય ચો માર પાસે પડ્યું છે.
પેલા તમે બધા યાદ કરો.
ઓય લ્યા, ઓય લ્યા, ઉભા રહો તમે, હોય નો ઉભા રહો.
હા, ઉભા તરત આવો.
લાવો લાવો જલ્દી લાવો.
કેટલી વાર છે
લ્યા આઈ ગયો.
આ શું હે મા?
આ ભાળો,
એટલે આ તો છૂટી જ ગયો.
આરી બોતો હું ઠેઠ થી આરી બોતો. આ ભાળો.
અલ્યા મા ઓના કરતી તો માટલું પહેરવું હારું.
ઓય લ્યા
લ્યા એવું છે, કોઈ વાંધો નહીં. હેડજો હેડજો, માર પાસે હેડ એક માણસ છે. હેડો હેડો
સેમ લો લો
હેડો
હેડજી ભણા હેડ, ભણા હેડ.
હેડો ગીતાન મા.
મેથાઈ, એ મેથાઈ,
અલ્યા હજુરભા બોલો બોલો.
અલ્યા શું બોલે એવું કોઈ રાખ્યું જ નહીં.
ચમ ઓ તારી અલ્યા ભોણો તો પહેલો આવ્યો છે મારો બેટો.
જોજો ભણા
ભોણા તું પણ એટલે મારે કોક મેળ પડે ને, હજી મારે નહીં મેળ પડે પાછો.
અલ્યા પણ તમે કોક સાફાનું મેળ પડો તો મારું મેળ થાય, પછી તમાર થાય.
અલ્યા તારી સાપો નહીં હે?
કશું નથી.
ઓ તારી પણ હું કરું હવે?
તમે શું કરો, તમારી પાસે હોય તો લાવો. આ સડી ગોળી આવ્યો છે.
અલ્યા પણ પાંચ મિનિટ લેટ થઈ ગયા તમે. મેં પેલા નટાઈ નહીં રહ્યા, ઈયન સાપો આલી દીધો, ઈયન ચોક લગન હતા એટલે.
હા ઈ શું આલ્યો તમારી જોડે નહીં હાલ?
ના લાડો.
પોણા હેડજી નટે નહીં હેડ.
અલ્યા પણ ઉભા રહો, ઉભા રહો. હું એમ કહું એક જગ્યાએ સાપો છે છે
ચોગન હે ચો છે?
ચોય કરે.
હજુરજી ની એ પણ લઈ ગયા તમે એની એ
લે એ તો કાઠું છે તળિયું.
કાટું તો છે.
કોઈ તને એથી લાવશું.
હલો લાવજો, હું પેલા નટાઈ ની ચેક કરતા હો, ઓય ઘેર તો લેતા જાજો.
હા અન્ની હોય તો હજુરજી નહીં હે.
હા
અને સાફો તો બજારમાં લાયા તો પણ ભૂલી આવતો રહ્યું હે.
એ તો વાંધો નહીં.
પણ એ તો તમે સો જેવા ભૂલકડા હેડજી ભોણા.
એ ભોળા મળી જાય ચિંતા ના કરતા હો, અને મારા રીતે ખોકજે બહો.
હેડો
એ હારું હેડ.
એ નટાઈ,
ઓહો, તો તાળું હે લ્યા.
લ્યા ભણા હોય તો તાળું છે નક્કી. અરે પેલા એ સાફો લઈને નીકળી ગયા બજાર.
તો હવે શું કરશો?
હવે એ કાસરો છે
હજુરજી ને કહેતા હતા ઈએ.
હડાવીએ.
લે હડો.
ભણા હેડ ભણા. હજુરજી,
અલ્યા હો જોરબા, બોલો બોલો લ્યા, ચમ કે ધજ વગર ના આવવું પડ્યું તમારે?
અલ્યા હજુરજી વાત એટલે છે ને ભોણાને જોજો. અલ્યા વરઘોડું છે અત્યારે અને સાફુ તો લીધું જ નહીં માથા ઉપર, બુળાબટ થઈને આયા છી.
એટલે ઓય એમાં હું કરું લ્યા, સાફો ના મળે તો તમારો પ્રોબ્લેમ છે નાના તે.
અલ્યા હજુરજી વાત હાસી, પણ ગોમો આખા ગોમો તમે જ બધો છો એટલે તમારી જોડે આયા છું. બધે ફરીને કોઈ કશું ના મળ્યું.
અલ્યા મહા, હું કહું આમ તો હાર્યો સાપો સારો.
હું
એ ઉભા રહેજો. અલ્યા હવારાની વાત મારા બધા ગોમવાળા લોહી પી જાય ઉપરથી, આ તમે છેલ્લે છેલ્લે આયા છો. અલ્યા ફોન બોન છે કે નહીં કોઈ? આ સાફા પૈણા લઈ જાવ તો ઘેરથી લઈને આવવો પડે, આ ઓથી સાફા ના મળી.
અલ્યા હજુરજી આવું તો હાવ ના હોય, આવે એનો આવકાર હોય.
અલ્યા અકર પકડ મારે કશું જોતો નહીં, મારે કોઈની જરૂર જ નહીં.
સાફો હાલ્યો છે કે નહીં હાલ્યો? ઓય અરે હાલશે કે નહીં હાલી? જો સાફો હાલ્યો હોત ને તો છોકરાને જન્મ જઈને અને ડોશી બોશી નું, પણ મને નહીં લાગતું એ હાલી ખમ કમાન્ડી છે એક નંબરના. બાપડો છોકરો પૈણ્યા વગર રહે લાગે આજે.
અલ્યા હાલો કે હજુરજી સાહેબ છોકરો પૈણા વગર ઊભો છે.
અલ્યા પૈણા વગર ઉભો તો નાના તે મારે હારું ઉભો છે નાના તે બેહી જાય એક ઠેકાણ.
અલ્યા હજુરજી બહુ ઊંધું બોલો હો, બહુ ઊંધું બોલો. આટલો ઘમંડ તો ગંગુ તેલીનો એ નથી.
અલ્યા મહા, ગંગુ તેલી નહીં, રાજા રાવણ નો.
ઉવે ઉવે ભણા મેસ્ટિક થઈ ગઈ હતી. હજુરજી વાપરી લેજો પાછા નાના તે. આટલો ઘમંડ તો રાજા રાવણ નો એને તો હેડ્યો. આ રેતની ગરજ પડશે ભણા, રેતની.
અલ્યા મારે કોઈની જરૂર નહીં, અને ઘમંડ તો મારી જિંદગીથી છે જ નાના તે. અને એટલી બધી સાફો પહેરો હોય ને તો બજારમાંથી લઈ આવો. અલ્યા તમે એક નંબરના કંજૂસી છો, ભિખારી છો, ભિખારી.
ભણા હેડ સહન ની થાય ને કે હેડ ભણા.
અને ઓ અને તમારી સાફા પહેરવાની ઓકાત નહીં, ઓકાત.
લડો.
ઉપડો
અલ્યા બહુ ઘમંડી છો તમે હજુરજી, હાસુ કહું છું.
હોય હોય.
ભણા હેડ ભણા.
તો મહા હવે મારું થાય.
અલ્યા ગોધાએ હોમે વેવાઈને હવે ફોન કરીને કેજે પરો.
બોલો.
છોડી દે, છોડી દે.